સમાચારમાં આગળ વાત કરીએ તો અબડાસા તાલુકાના વડા મથક નલિયા ખાતે આજે આવેલી અબડાસા તાલુકા પંચાયત કચેરીમાં કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન નવા કારોબારી ચેરમેન અને ન્યાય સમિતિના ચેરમેનની બિનહરીફ વરણી પણ કરવામાં આવી હતી. તદુપરાંત તાલુકા પંચાયત પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયેલા નિર્ણયમાં આગામી 2.5 વર્ષ માટે નવી કારોબારીની રચના અંતર્ગત આ બેઠક પણ યોજાઈ હતી. તાલુકા મથક નલિયા ખાતેની અબડાસા તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને તાલુકા વિકાસ અધિકારી રાઠવાની અધ્યક્ષતામાં આજે યોજાયેલી કારોબારી સભામાં જયદેવસિંહ બાવુભા જાડેજાની કારોબારી ચેરમેન તરીકે, જ્યારે શિવજીભાઈ કાનજીભાઈ મહેશ્વરીની ન્યાય સમિતિના ચેરમેન તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
લઈ દેવજીભાઈ પ્રમુખશ્રીનો અને પ્રભારી તરીકે મને અમુલ ગઢિયાને મોકલવામાં આવ્યો છે. આજે કારોબારી ચેરમેન તરીકે જયદેવસિંહ બાલુભા જાડેજા, સત્તા પક્ષના નેતા તરીકે ઇબ્રાહિમ હુસેન વાઘેલ, દંડક તરીકે શાંતાબેન શંકરલાલ પટેલ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે શિવજીભાઈ મહેશ્વરીની ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ આવેલ અને એ પ્રમાણે આ ચૂંટણી પ્રક્રિયા બધી સંપન્ન થઈ ગઈ છે. આજે બરાબર 28 દિવસ પહેલાં મહાવીરસિંહ અને રમીલાબેન પ્રમુખ અને ઉપપ્રમુખ ની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ જે આ 4 પદ બાકી હતા, હવે અબડાસાની ટીમ અબડાસાની સંપૂર્ણ 4 અને 2 6 જણા થઈ જશે તાલુકા પંચાયતમાં કામગીરી કરવા માટે. એટલે અબડાસાનો કેવી રીતે ઝડપી વિકાસ થાય, પડતર પ્રશ્નોનો કેવી રીતે નિકાલ કરી શકાય એ અંગેની બેઠક પણ અમે જિલ્લામાં આમની સાથે કરશું અને એમની કંઈ પણ જે વહીવટી પ્રક્રિયાઓની મુશ્કેલી કે સરકારની મુશ્કેલી કે સ્થાનિકની કોઈ મુશ્કેલી હશે એનું પણ પાર્ટી તરફથી એનું નિરાકરણ કરવામાં આવશે. તો આજના દિવસે ચારે ચાર લોકોને એની પણ જે સરકારી પ્રક્રિયા હોય ચૂંટણીની એ પણ બિનહરીફ સંપન્ન થઈ છે. એટલે આપણે બધાએ એમને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપીએ અને ટીમ અબડાસા ખૂબ જ સારી અબડાસાની સેવા કરે એ અભિલાષા સાથે.